ભારી. મંગળવાર છે, એવો ભાવ થયો કે એક હનુમાન ચાલીસાનો પાઠ થઈ જાય એટલે મણકો બરોબર મજબૂત થઈ જાય. આપ બધાને ભાવ હોય તો તો હનુમાન ચાલીસાનો પાઠ કરીએ.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનઉ રઘુબર બિમલ જસુ, જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામ. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેશ, કાનન કુંડલ કુંચિત કેશ. હાથ વજ્ર ઉર ધ્વજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ હે વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુને સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરિ લંક જરાવા.
भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज। हे लाय सजीवन लखन जियाए, श्री रघुबीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई। सहस बदन तुम रोजस गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा। जम कुबेर दिगपाल जहाँ के, कवि गोविंद कहि सके कहाँ। तुम उपकार सुग्रीवहि किन्हा, राम मिलाए राजपद। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। जुग सहस्र जोजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपे, तीनों लोक हाँकते कांपे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट ते हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा, थे प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा।
તુમરો ભજન રામ જ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और देवता ચિત્ત ન ધરઈ, હનુમત સે હિ સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરહું ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટહિ બંદી મહા સુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીશા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાદેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બસહુ સુર ભૂપ. શ્રી રામ જય રામ જય જય રામ, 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 રામ જય રામ જય જય રામ, શ્રી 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 રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી પવન સુત હનુમાનજી મહારાજ કી જય.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. અને હવે આ વ્યાખ્યાન માળાની આભાર વિધિ પૂજ્ય પ્રદીપભાઈ જોષી.
સદગુરુ ભગવાન કી જય. ગુરુ મહારાજના અદ્ભુત પુસ્તકો, એમની લેખનની જે પ્રવૃત્તિ, માનનીય વિષ્ણુભાઈ સાહેબે એક બહુ સરસ વાત કરી, મને બહુ ગમી કે આ પુસ્તકો એ આપણું સાચું ભારત વર્ષનું નાણું છે, આને બહુ સાચવવાની જરૂર છે. આ પુસ્તકો એટલા અદ્ભુત છે. ભગવાનની એક એક આપણે જો વાતોને એના પુસ્તકોનું જ્યારે અધ્યયન કરીએ ત્યારે ઉપદેશ ગ્રંથાવલીમાં વિષ્ણુભાઈ એક સંવાદ ગુરુ મહારાજે લખ્યો, ગુરુ શિષ્ય સંવાદ. શિષ્ય એટલા બધા સુંદર પ્રશ્નો એમાં પૂછ્યા છે કે આપણને એમ લાગે કે આ બધા આપણા હૃદયમાં આવા જ પ્રશ્નો ઉઠે છે, પણ આ પૂછવા કોને? શિષ્ય એવું પૂછે છે કે ગુરુ મહારાજ આપ મને બધો તત્વનો બોધ અને આ બધું આપો અને તમે એમ કહો છો કે આ આત્મા નિત્ય છે ને શાશ્વત છે ને કાયમ છે ને આવતો નથી ને જતો નથી ને આ બધી વાત આપને મને આમ બરોબર. બીજી વાત આપ એમ કહો છો કે આ મન છે એ તો જ્યારે તત્વનો બોધ થાય ત્યારે મન છે એ મન અને વાણીથી તો આ આત્મા પર છે. આત્મા મન વાણીથી જો પર હોય અને આ નિત્ય જો એ તો પૂર્ણ જ્ઞાની છે આત્મા, તો તમે એમ કહો છો કે મન ત્યાં પહોંચી શકતું નથી, વાણી ત્યાં વિરામ પામી જાય છે, તો પછી આ જ્ઞાન કોને થાય છે એ તમે મને સમજાવો. અને એના ઉપર ગુરુ મહારાજે જે સાહેબ લખ્યું આ તત્વનો બોધ, એક ગુરુ મહારાજનું પુસ્તક છે અંતર્યામીના આદેશો, એની અંદર એકસો ને આઠ મણકા ગુરુ મહારાજે એકસો ને આઠ આદેશો આપ્યા છે. જેમ સ્વામિનારાયણ સંપ્રદાય, જો હમણાં એક વાત થઈ એમાં કે સંપ્રદાય અલગ વસ્તુ છે, ધર્મ અલગ વસ્તુ છે. ગુરુ મહારાજ ધર્મના આચાર્ય હતા. ગુરુ મહારાજે કોઈ જ્ઞાતિ કે કોઈ ધર્મ કે કોઈ સમાજ એનાથી આપણા ગુરુ મહારાજ બહુ ન્યારા છે. આપણે ત્યાં કોઈ આ સંપ્રદાયને માનો, આપણે ત્યાં જે લોકો નિત્ય પૂજનમાં આપણે ત્યાં બેસે છે એને ખ્યાલ હોય, આપણે ત્યાં શરૂઆતમાં ત્રણ નમસ્કાર કરવામાં આવે છે. શ્રી મન મહાગણાધિપતયે નમઃ, પછી પછી જે આવે છે બહુ મહત્વનું છે, ઈષ્ટ દેવતા જો, તું જેને માનતો હો, તું સ્વામિનારાયણ માનતો હો, તું કૃષ્ણ ભગવાનને માનતો હો, તું રામને માનતો હો, તું હનુમાનને માનતો હો, તું મેલડીમાને માનતો હો, આ ખોડિયારને માનતો હો, એ જે તારા ઈષ્ટદેવ હોય એને તું સદગુરુના ચરણમાં બેઠો છો, તું તો એને યાદ કર. તારા ઈષ્ટદેવને યાદ કરીને આ કર્મમાં જોડા. સર્વેભ્યો દેવે, તેત્રીસ કરોડ જે દેવી દેવતાઓ છે એને તું નમન કર. આ જગતના તમામ ઋષિ પવિત્ર બ્રાહ્મણોએ આ ઉત્તમ પ્રકારની વિચારધારા આજ સુધી આપી છે. નારાયણમ પદ્મભવમ વશિષ્ઠમ શક્તિમ ચ તત્પુત્ર પરાશરમ ચ વ્યાસમ શુકમ ગૌડપદમ મહાંતમ ગોવિંદ્ર યોગેન્દ્ર મથાસ શિષ્યમ. આ આખી પરંપરા છે આપણી. આ પરંપરાના જે આચાર્યો હોય એને તો પૂજામાં બેસે છો, નમસ્કાર કરો. એટલે એનો અર્થ કે આપણે મત, પંથ અને વાડાથી ગુરુ મહારાજ પર છે. તો એવી સનાતની વિચારધારાઓને જ્યારે મહારાજશ્રીએ આપણને આપી છે ત્યારે ગુરુદેવના સ્વરૂપાવસ્થાન અને આનંદ આશ્રમ બિલખાને તો એકસો ને પચીસ વર્ષ ઉપરની, આ બે વર્ષ બીજા જતા રહ્યા, આપણે એકસો પચીસમી કોરોના કાળમાં ઉજવાણું હતું, એટલે એકસો ને સત્યા સત્યાવીસ વર્ષ બિલખા આનંદ આશ્રમને થયા. અને આપણા અમદાવાદ આનંદ આશ્રમને જ્યારે પંચાણું વર્ષ જેવો સમય છે એ આ આપણા આ આશ્રમને માટે થઈને છે. ત્યારે આ જ પરંપરા, આટલી જ શાંતિ, આટલો બધો આપણા બધાનો પ્રેમ, આપણે બધા એકબીજાને મળીએ ત્યારે આપણે સગા ભાઈ મળ્યા હોય એવો આનંદ થાય. અમારા એક વડીલ હતા એ એવું કહેતા કે આપણા ઘરે લગ્નનો જ્યારે પ્રસંગ હોય, આપણી ઘરે ક્યારેક મંગલ પ્રસંગ હોય, ત્યારે આપણા તો આમંત્રણ આપેલા એક સો સગા આવ્યા હોય, પણ એમાં એક ગુરુબંધુ જ્યારે આવે ને ત્યારે આપણને અનેરો આનંદ થઈ જાય. આપણને એમ થઈ જાય કે આ નર્મદા પરિક્રમાવાળા આવ્યા, આવડા કૈલાસ યાત્રાવાળા આવ્યા, આવડા લોકો આનંદાશ્રમમાંથી હમણાં ઘેર આ પત્રિકાને માન આપીને આવ્યા. તમે જોજો, સોને મૂકીને એ વ્યક્તિ આપણે રોકાઈ ત્યાં સુધી આપણી હારે રહેશે. એને એટલો બધો આનંદ થાય કે તમે લોકો આવ્યા, મને બહુ ગમ્યું એમ. એનું કારણ સદગુરુના તત્વથી આપણે બધા એકબીજાની સાથે જોડાયેલા છે. એટલે આપણે બધા અધ્યાત્મથી જોડાયેલા છીએ. ત્યારે આવી વ્યાખ્યાન માળાની અંદર પૂજ્ય માનનીય શ્રી લહેરી સાહેબ પધાર્યા અને માનનીય શ્રી વિષ્ણુભાઈ સાહેબે પણ આપણને સમય આપીને પધાર્યા, એટલે હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. અને એમણે તો જ્યારે યાદ કરો ત્યારે એમને માટે થઈને પણ આપણને પણ એવું થાય. મેં કાલે વરસાદ બહુ પડતો હતો એટલે મેં પછી સાહેબને ફોન કર્યો, મેં કીધું મારે આપને રૂબરૂ નિમંત્રણ આપવા માટે થઈને આવવું છે, એટલે હવે વરસાદ શરૂ છે. એટલે એક જ લીટીમાં એ બોલ્યા કે પ્રદીપભાઈ વરસાદમાં નીકળશો નહીં, આવવાની જરૂર જ હોય નહીં. આપનો ટેલિફોન આવ્યો અને અમને યાદ કર્યા એ જ અમારા માટે થઈને બહુ રૂડી વાત છે કે ગુરુ મહારાજના આશ્રમે અમને યાદ કર્યા, એટલે આ એમનો સદભાવ છે. એટલે બંને જણાને અમે એક વખત જે મળવા ગયા હતા, એટલે વિષ્ણુભાઈ સાહેબને તો મળ્યા જ નથી અમે, આ ટેલિફોન ઉપર જ વાત થયેલી છે. અને લહેરી સાહેબને તો અમે આમ મળવા માટે થઈને ગયા હતા ને એમાં સહજ વાત કરી કે સાહેબ આપણે એક આવો કાર્યક્રમ રાખીએ, બોલે અમે આવું. એણે હિંમત જે આપી અને એમાંથી આખો આ કાર્યક્રમ છે એ ગોઠવાઈ ગયો. અને એ વિચાર જ્યારે લીધો ત્યારે બિલખા આનંદ આશ્રમને આપણે આપણા માનનીય ડીબી મહેતા સાહેબને મારે યાદ કરવા પડે કે એ વડીલે પણ મને તો એકાદ બે મહિના પહેલાં એવી એક વાત થયેલી કે આપણા આશ્રમમાં શિબિરો થવી જોઈએ, સત્સંગો થવા જોઈએ, સ્વાધ્યાય થવો જોઈએ, જુદા જુદા ગ્રંથોનું વાંચન થવું જોઈએ. અમારા વચમાં ઉર્મિલાબેનને અમે બધા હતા ત્યારે એક વિચાર કરેલો, અમે એક નર્મદા પુરાણનું વાંચન કરેલું પન્ના જ્યારે એનો સ્વર્ગવાસ થયો એ દિવસોમાં નર્મદા પુરાણ અમે એવી રીતથી વાંચ્યું કે દરેક જણ દરેક વ્યક્તિ એક એક અધ્યાયનું વાંચન કરે, દરેકે વાંચવાનું, ગોળ ચક્કરમાં બેસવાનું અને દરેક નર્મદા પુરાણનું માઇક રાખવાનું, એક વાંચે અને બધા નર્મદા પુરાણ રાખે અને બધા વાંચે. પછી અમે એક વિચાર કરેલો ત્યારે કે આવી રીતથી આપણે એક વખત શ્રીમદ ભાગવતનો છે ને પઠન પાઠન કરવું છે, આખું શ્રીમદ ભાગવત પંદર જણા, વીસ જણા, પચીસ જણા આ બધા એક સાથે ગોળ ચક્કરમાં બેઠા હોઈએ અને દરેક ગુજરાતી વાંચે, આમાં સંસ્કૃત વાંચવાની જરૂર નહીં, એટલે ગુજરાતી દરેક લોકો વાંચે. આખો શ્રીમદ ભાગવત એ આપણે શ્રવણ કરી શકીએ, એનું મનન કરી શકીએ. એટલે એવા એક વિચાર એ આપણને આવે ત્યારે આવા બધા કાર્યક્રમો સહેજે સહેજે ગોઠવાઈ જતા હોય. અમે ટાગોર હોલમાં એક કાર્યક્રમ હતો એમાં ગયા અને ટાગોર હોલમાં મને એવો વિચાર આવ્યો, મેં જ્યારે એનું સાહેબ વાંચ્યું ત્યારે એમ થયું કે આ પચીસ હજાર રૂપિયા ભાડામાં આ લોકો આઠથી બાર સુધી આ હોલ આપે છે. એટલે મેં કીધું પચીસ હજારમાં કોકને આપણે વિનંતી કરીએ તો કોક આવે તો આપણે આ હોલમાં રાખી, સારું છું હોલમાં રાખ્યું નહીં. હમ સમજાય છે ને? હોલમાં ન રાખ્યું એ ગુરુદેવે મને અહીં આવીને ધબ્બો મારીને બોલાવીને કીધું એ કે હોલનો તું બહુ ઓલું કરમાં, નાનું નાનું પહેલાં કરાય, હં મોટું કરવામાં આમાં આપણે એ જો હોલ રાખ્યો હોત તો મુખ્ય યજમાન મને બહાર બોલાવત કે આવડો મોટો ખર્ચો કરાવ્યો. એટલે આપણે આ નાનકડો પણ સુંદર મજાનો કાર્યક્રમ એ શોભાપ્રદ થઈ ગયો આપણો આ કાર્યક્રમ. અને એની અંદર મંડળના સૌ સભ્યોએ ખૂબ સ્નેહથી સહકાર આપ્યો. અમારા રમેશભાઈ અને શિવપ્રસાદભાઈ અને સૌ પ્રેમી ભક્તજનોએ એક બે મિટિંગ થઈ ગઈ, આપણે કેમ કરશું, શું કરશું. અને એમાંય ખાસ કરીને મેં કીધું ભાઈ નાસ્તો કરાવ્યા વગર તો કોઈને જવાનું જ નથી, અને એવું કંઈક આપણે ગોઠવશું, પછી નાસ્તા માટે તેને શું કરવું, એટલે એની પછી બધી ચર્ચાઓ થઈ. અને એમ કરતાં કરતાં પછી સુંદર મજાના મિર્ચી વડા અને પછી જુદા, એ તો મારે બોલવું જ નથી અત્યારે, પણ એ આખું આયોજન થઈ ગયું અને એનો સંપૂર્ણ ખર્ચ છે એ આજે મુમુક્ષુ મંડળે એમ કીધું કે ભાઈ અહીંયા જ આપ બધા આવતા હો તો અમે એનો ખર્ચ છે એ ઉપાડી લઈશું. એટલે એ બદલ એમનો પણ હું ખૂબ આભાર માનું છું. બિલખા ટ્રસ્ટી મંડળે સહજ એ આપણને આ કાર્યક્રમ માટે થઈને મંજૂરી આપી દીધી. એટલું જ નહીં પણ એમાં જે કંઈ ખર્ચ થાય તો એ અમને કહેજો, પણ એ તો એમનો સદભાવ છે. પણ અમદાવાદમાં જ્યારે જ્યારે કંઈ કાર્યક્રમો થાય તો આપણે બધા સાથે મળીને નાના મોટા કામને ઉપાડી લઈએ છીએ. એટલે એ રીતે આપ સૌ પધાર્યા. ખાસ કરીને મને તો રાજીપો એટલે પણ છે કે નર્મદા પરિક્રમાવાળા અમારા બધા ભારતીબેનને એ તો કેટલા સમય પછી મળ્યા છે, એટલે આ બધા એ આવ્યા એટલે ખૂબ આનંદ થાય. જો કે બધા ગ્રુપમાં એકબીજા મળતા રહેતા હોઈએ છીએ એટલે એ રીતે આનંદ થાય છે. અને આપ સૌ સમય લઈને પધાર્યા એ અમને ખૂબ ગમ્યું છે. વ્યાખ્યાનમાળા એ આ પ્રથમ મણકો તો આવો જ હોય, પણ આવો છે પણ શિરમોર મણકો છે. એનું કારણ કે ગુજરાત સાહિત્ય પરિષદના નિવૃત્ત અધ્યક્ષ માનનીય શ્રી જ્યારે પંડ્યા સાહેબ હોય અને સમગ્ર હું તો કહું આપણું નિવૃત્ત સરકાર મોદી સાહેબ સાથે જેમણે નરેન્દ્રભાઈ સાથે જેમણે કામ કર્યું છે, પછી આપણે હે હે આ આ તો એ તો છે જ, પણ નરેન્દ્રભાઈ સાથે જેમણે કામ કર્યું, ત્યાર પછી મને લાગે ચીમનભાઈના ઓલામાં હતા, આ ચીમનભાઈ, અમરસિંહભાઈ, આ બધાની સાથે જેમણે કામ કરેલું છે અને એ આપણી વચ્ચે સહજ ભાવે ઊભા રહી અને આપણને બધાને જ્યારે એ સત્સંગ કરાયો, એટલે આ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હવે આપણે બધા સાથે મળી અને અહીંયા અમારા નિયમ પ્રમાણે પોણા સાતે ગુરુ મહારાજની આરતી થાય અને આપ બધા જે લોકોને જે જે રીતે હોય બહાર રસોડાનો કાર્યક્રમ પણ ચાલુ કરાવી દઈએ છીએ. એટલે આપણે બધા, અને સૌથી મોટો આભાર મારે માનવો પડે કે મેઘરાજાએ આપણા ઉપર મહેર કરી. હમ નકર ગઈકાલે બધા એવું કહેતા હતા કે કદાચ બે જણાના તો ફોન આવ્યા કે કેમ કરશું, પણ મને સારું છું કે મેઘરાજાએ મહેર કરી અને આપ બધા પધાર્યા. નહીંતર મને એમ થાત કે હું સાહેબને ત્રણેય જણા મિટિંગ કરીને જ નોખા પડે તો. હા, એટલે આ ખૂબ આનંદની વાત છે. સૌને ખૂબ ભાવપૂર્વક વંદન અને યાદ કરીએ ત્યારે પધારતા રહેજો. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુ.